maro mat રાષ્ટ્ર નિર્માણ માટે, તમે પણ matdan jarur કરજો. એક વાત તમને કરું કે એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાઈ જાય તે જોજો. એક તમારા મતને ખાતર સાચો ના રહી જાય તે જોજો. એક તમારા મતમાં અસલી જંતુનાશક દવા ભરી છે. એક તમારા મતમાં અસલી જંતુનાશક દવા ભરી છે. ઝીણા ઝેરી જંતુઓથી સંસદ ના ઉભરાય તે જોજો. એક તમારા મૂંગા મતને કારણ મહાભારત સર્જાયું. એક તમારા મૂંગા મતને કારણ મહાભારત સર્જાયું. મહાન આ ભારતનો પાછો ચહેરો ના ખરડાય તે જોજો. એક તમારા મતની કિંમત નથી જાણતા તો જાણી લ્યો. એક તમારા મતની કિંમત નથી જાણતા તો જાણી લ્યો. સોનાની વસ્તુ છે એ લોઢામાં ન ખર્ચાય તે જોજો. એક તમારા મતથી ખાટું મોડું શું થશે જાણો છો? એક તમારા મતથી ખાટું મોડું શું થશે જાણો છો? એક ટીપાથી આખે આખું દૂધ ન ફાટી જાય તે જોજો. એક તમારા મતથી ધાર્યું નિશાન વીંધી નાખો છો, પણ એક તમારા મતથી ધાર્યું નિશાન વીંધી નાખો છો, પણ એ જ તમારી ઓળખનો અંગૂઠો ન છીનવાય તે જોજો. એક તમારો મત મેળવવા કહેશે તારા તોડી લાવ. એક તમારો મત મેળવવા કહેશે કે તારા તોડી લાવ. રાહ જુઓ પણ ધોળા દિવસે તારા ના દેખાય તે જોજો. એક તમારા મતના પડને સમજી, એક તમારા મતના પડને સમજી સાચવજો. આગળના 5 વર્ષ માટે છાતીમાં ડૂમો ના અટવાય તે જોજો. રાષ્ટ્ર નિર્માણ માટે, આ દેશ માટે matdan jarur કરજો, જરૂર કરજો. ધન્યવાદ.